મહત્વના સમાચાર સાથે તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખાતરના ભાવ વધારા સામે Surendranagar જિલ્લામાં વિરોધ જોવા મળી રહ્યો છે. ઇફકોએ ખાતરના ભાવમાં બસો પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. મહત્વના જે સમાચાર, ખાતરના ભાવમાં વધારો થતા ખેડૂતોમાં વિરોધ. Surendranagar જિલ્લાના ખેડૂતોની એક બાજુ આર્થિક પરિસ્થિતિ કફોડી છે અને બીજી બાજુ ખાતરના ભાવમાં વધારો કરવામાં આવે છે. શિયાળામાં જીરુંનું વાવેતર નિષ્ફળ અને હવે ખાતરના ભાવમાં વધારાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ખાતરના ભાવ વધારા સામે Surendranagar જિલ્લામાં વિરોધ જોવાઈ રહ્યો છે. ખેડૂતો રોષે ભરાયા છે. ઇફકોએ ખાતરના ભાવમાં બસો પચાસ રૂપિયાનો વધારો કર્યો છે, જેના કારણે ખેડૂતો રોષે ભરાયા છે. Surendranagar જિલ્લાના ખેડૂતોની એક બાજુ આર્થિક પરિસ્થિતિ કફોડી બની છે અને બીજી બાજુ ભાવમાં વધારો કરાયો છે ખાતરના. શિયાળામાં જીરુંનું વાવેતર નિષ્ફળ અને હવે ખાતરના ભાવમાં વધારાથી ખેડૂતોમાં રોષ છે. તો મહત્વના જે સમાચાર સુરેન્દ્રનગરથી, ઇફકોએ ખાતરના ભાવમાં બસો પચાસ રૂપિયાનો વધારો કરતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. Surendranagar જિલ્લાના ખેડૂતો રોષે ભરાયા છે. તેમની આર્થિક પરિસ્થિતિ કફોડી છે ત્યારે ખાતરમાં ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતોમાં રોષ છે. તો માવઠાનો માર સાથે જ સરકારી જે સહાય છે તે પણ ખેડૂતો સુધી નથી પહોંચીને હવે ખાતરના ભાવમાં જે વધારો કર્યો છે, બસો પચાસ રૂપિયાનો વધારો કર્યો છે, જેના કારણે ખેડૂતો રોષે ભરાયા છે. શિયાળામાં જીરુંનું વાવેતર પણ નિષ્ફળ નીવડ્યું હતું. પાછોતરો વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાવેતર નિષ્ફળ ગયું ને હવે ખાતરોના ભાવમાં પણ વધારો કરી દેતા ખેડૂતો રોષે ભરાયેલા જોવા મળ્યા. ઇફકોએ ખાતરના ભાવમાં બસો પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. તો મહત્વના જે સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. ખેડૂતો પર માવઠાનો માર હતો. પાછોતરા વરસાદના કારણે પણ ખેડૂતોના પાકને નુકસાન થયું હતું. સરકારી સહાય પણ નહોતી મળીને હવે ખાતરના ભાવમાં વધારો કરવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ખાતરના ભાવમાં વધારો કરતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, શું વિગત છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં જે ખેડૂતો છે તે પહેલાથી દેવાદાર છે, ત્યારે ઇફકો જે ખાતર કંપની છે તેના દ્વારા જે પચાસ કિલોની ખાતરની થેલી આવે છે એનપીકે, તેના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે.
બસો પચાસ રૂપિયા પ્રતિ થેલીએ વધારો કરવામાં આવતા હાલમાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તેમાં કાંઈ ના કાંઈ પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. પહેલા જે આ એનપીકે ખાતરની થેલી આવતી હતી પચાસ કિલોની તે ચૌદસો ને સિત્તેર રૂપિયામાં આવતી હતી. હવે તેના ખેડૂતોને સત્તરસો ને વીસ રૂપિયા ચૂકવવા પડશે, કારણ કે જે કેન્દ્ર સરકાર છે તેમના દ્વારા સબસિડી બંધ કરવામાં આવતા આ પ્રકારનો ઘાટ છે તે હાલ સર્જાયો હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. એક તરફ સુરેન્દ્રનગર જિલ્લાની જ્યારે વાત કરવામાં આવે તો ખેડૂતો આમ પણ દેવાદાર છે. સિઝનમાં એકસો ત્રીસ ટકા જેટલો વરસાદ પડ્યો, જેને લઈને ખેડૂતોના કપાસ અને ઊભા પાકો છે તે પાણીમાં ગરકાવ બન્યા. સરકારે ચૌદસો ને સિત્તેર કરોડનું આર્થિક નુકસાનનું પેકેજ જાહેર કર્યું, પરંતુ હજુ સુધી ખેડૂતોના ખાતામાં પૈસા જમા નથી થયા. બીજી તરફ જીરાના પાકનું વાવેતર કર્યું તે પણ નિષ્ફળ નીવડ્યું છે અને હવે આ ખાતરના ભાવ વધારાને લઈ ખેડૂતોમાં કાંઈ ના કાંઈ પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક યોગ્ય નિર્ણય કરીને જે યથાવત ભાવ છે તે રાખવામાં આવે તે પ્રકારની સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની માંગણી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોમાં એક પોઈન્ટ બ્યાસી લાખ ખેડૂતોમાં સીધી અસર થવાની છે અને ગુજરાત રાજ્યમાં જ્યારે વાત કરવામાં આવે તો ત્રણસો વીસ કરોડ રૂપિયાનું દેવું છે તે ખેડૂતોનું વધવાનું છે. તે પ્રકારનો ઘાટ હાલ સર્જાઈ જવા પામ્યો છે. ઇફકોએ ખાતરનો ભાવ વધારો કર્યો છે, જેને લઈને હાલ સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં રોષ છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ પણ કંપની સામે રોષ વ્યક્ત કર્યો છે. જ્યારે ખાતર લેવું હોય ત્યારે ખેડૂતોને લાઈનોમાં ઊભું રહેવું પડે, પૈસા આપવા છતાં પણ ખાતરો નથી મળતા હોતા અને હવે આ ભાવ વધારાનો મુદ્દો હાલ સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લામાં એક ખેડૂતો માટે ચિંતાનો વિષય બન્યો છે. એક ખાતરની થેલી પચાસ કિલોની આવે છે, જેમાં અઢીસો રૂપિયાનો ભાવ વધારો કરાયો છે, એટલે પચાસ કિલો ખાતરે ખેડૂતોને સત્તરસો ને વીસ રૂપિયા હવે ચૂકવવા પડશે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરેન્દ્રનગર જિલ્લાના જે દસ ડેપો આવેલા છે, એક તરફ ત્યાં ખાતર નથી હોતું અને બીજી તરફ હવે ભાવ વધારાના માર સામે સુરેન્દ્રનગર જિલ્લાનો ખેડૂત છે તે હવે પરેશાન બન્યો છે. સરકાર પાસે એક જ માંગણી કરી રહ્યો છે કે આ જે ભાવ વધારો કર્યો છે તે પરત ખેંચવામાં આવે અને જે કેન્દ્ર સરકારની સબસિડી છે તે ચાલુ રાખવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે અને જે આ વર્ષે આ જે ખાતરનો ભાવ છે તે પણ યથાવત રાખવામાં આવે તેવી પણ હાલ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.